Welcome to Chetus Kitchen. તો આજે આપણે બનાવવાના છીએ દહીં ટોસ્ટ. તો એના માટે આપણે અહીંયા બ્રેડ લઈ લીધી છે. એક વાટકી જેટલું આપણે ઘાટું દહીં લેવાનું છે, ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ. અહીંયા આપણે સર્વ કરવા માટે ડુંગળી અને એક ડુંગળી અને એક ટમેટું અને લીલા ધાણા લઈ લીધા છે. અને મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું. એકદમ મસ્ત ટેસ્ટી એવા આપણે દહીં ટોસ્ટ બનાવશું. તો સાંજે નાસ્તામાં ઝડપથી બની જાય એવા દહીં ટોસ્ટ આપણે બનાવીએ. પહેલાં દહીંને એક બાઉલની અંદરમાં લઈ લઈશું. દહીં ઘાટું હોવું જોઈએ. અને આપણે ત્રણ ચમચી જે ચણાનો લોટ લીધેલો એ પણ અહીંયા ઉમેરી દઈશું. પાંચ ચમચી જેટલું લાલ મરચું પાવડર, પાંચ ચમચી જેટલી હળદર, પાંચ ચમચી જેટલી હિંગ અને ધાણા જીરું પાવડર, લીલા ધાણા. અને હવે સાઈડ ઉપર આપણે આનો વઘાર કરશું. તો વઘારમાં આપણે એક ચમચી જેટલું ઘી મૂકેલું છે. ઘી આપણું ગરમ સરસ થઈ જાય પછી વઘાર કરીએ આપણે. તો અહીંયા આપણે થોડી રાઈ એટલે કે પાંચ ચમચી જેટલી રાઈ ઉમેરી છે. પાંચ ચમચી જેટલું જીરું ઉમેરશું. આ વઘાર આપણો સરસ થઈ જાય, રાઈ જીરું ફૂટી જાય એટલે વઘાર આપણે દહીં ઉપર ઉમેરી દેવાનો છે. અહીંયા આપણે દહીંને સરસ ફેટી લેવાનું છે. આવી રીતે બધું મિક્સ કરી લેવાનું છે, દહીં, ચણાનો લોટ અને મસાલો. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. તો દહીં આપણે સરસ ફેટી લીધું છે અને અહીંયા આપણે તવી પણ તપવા રાખી દીધી છે. અહીંયા આપણે થોડું તેલ લગાવી દઈશું અથવા તમે ઘી પણ લગાવી શકો. આપણે ઘીનો વઘાર કર્યો છે દહીંમાં, તો એ બહુ મસ્ત એવો આપણા દહીં ટોસ્ટનો સ્વાદ આવશે. તો હવે આપણે બ્રેડને આવી રીતે પલાળી, બહુ પલળી ન જાય એવી રીતે આપણે ફટાફટ આમ મૂકી દેવાની.
બ્રેડ આપણે તૂટે નહીં એ પહેલાં ફટાફટ આપણે મૂકી દેવાનું. હવે આપણે એને થવા દેશું. તો હવે આપણે એની હળવેકથી સાઈડ ચેન્જ કરી લેશું. આપણે આને જાળવીને આપણે પલટાવવાનું છે, તૂટે નહીં એનું ધ્યાન રાખશું આપણે. બે ટોસ્ટને આપણે પલટાવી લીધા છે. તો સેજ કડક થવા દેવા હોય તો થરા થવા દેવાના, પણ આ રહેશે તો થોડા પોચા, બહુ એકદમ કડક નહીં થાય, પણ સેજ કરવા હોય તો તમે કરી શકો છો. તો પાછી આપણે સાઈડ પલટાવી લેશું. તો અહીંયા આપણા દહીં ટોસ્ટ તૈયાર થઈ ગયા છે. તો આપણે ડીશમાં લઈ લઈશું. તો આવી રીતે આપણે દહીં ટોસ્ટને પકાવવાના છે. મસ્ત એવા પાકી ગયા છે, તો ડીશમાં લઈ લેશું. તો આવી જ રીતે આપણે દહીં ટોસ્ટને બનાવી લેવાના છે. તો જાળવીને આપણે બે સાઈડ પલટાવી લેવાની છે અને આવી જ રીતે આપણે બધા દહીં ટોસ્ટ તૈયાર કરી લેવાના છે. તો અહીંયા તૈયાર થઈ ગયા છે આપણા દહીં ટોસ્ટ. સર્વિંગ પ્લેટમાં હવે આપણે સર્વ કરી દઈશું. તો અહીંયા આપણે એક ડુંગળી સુધારી લીધી છે, અડધું ટમેટું સુધારેલું, લીલા ધાણા બધું સરસ આપણે મિક્સ કરી દઈશું. સ્વાદ મુજબ મેં મીઠું ઉમેરી દીધું છે આમાં. આ સર્વિંગ માટે આપણે સલાડ સાઈડ ઉપર ખાવામાં ખૂબ મજા આવે છે આ સલાડ. તો મિક્સ કરી દઈશું આપણે. તો ટેસ્ટી એવા દહીં ટોસ્ટ તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.